નાના બાળકો હોય કે મોટા વડીલોને પણ ચાવવાની જરૂર નહીં પડે અને સરેરાટ કરતાં ગળેથી ઉતરી જશે એવા પોચા, જાળીદાર અને તેલ પણ જરાય નહીં ભરાઈ રહે તેવી સિક્રેટ ટીપ સાથે આજે આપણે મેથીના ભજીયા બનાવીશું. તો મેથીના પોચા ભજીયા બનાવવા માટે આ રીતે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી લીલી મેથી લીધી છે. એને સરસ રીતે સાફ કરીને રફલી ચોપ કરી લઈશું. તો મેથીને આ રીતે રફલી કટ કરી દીધેલી છે. હવે આ રીતે પચાસથી સાઠ ગ્રામ જેટલા લીલા ધાણાને નાની નાની દાંડલી સાથે પણ કટ કરી લઈશું. મેથી અને ધાણાને ધોઈને આપણે એક વાસણમાં એડ કરીશું. સાતથી આઠ તીખા લીલા મરચાંની પેસ્ટ, એક મોટી ચમચી લસણના ટુકડા એડ કરીશું, એક ચમચી કાળા મરી પાવડર, અડધી ચમચી સૂકા ધાણાને ખાંડીને એડ કરીશું, થોડો એવો ટુકડો આદુનો ક્રશ કરીને એડ કરીશું અને ત્રણ કપ જેટલું એકદમ ઝીણું બેસન એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને આ રીતે વચ્ચે આપણે ખાવાનો અડધી ચમચી જેટલો સોડા એડ કરીશું. એની ઉપર લીંબુનો રસ એડ કરીશું. સોડા બધો જ એક્ટિવેટ થાય ત્યાં સુધી એકથી બે સેકન્ડ આપણે રહેવા દઈશું અને એ પછી હળવા હાથે આંગળીઓની મદદથી આપણે પતલું બેટર તૈયાર કરીશું. વધારે જાડું બેટર નથી કરવાનું અને લોટ વધારે ચીકણો નથી કરવાનું. તો આ રીતનું બેટર આપણે તૈયાર કરી લઈશું. એક ચમચા જેટલું ગરમ તેલ ઉપર એડ કરીને ફરીથી એક વખત હળવા હાથે મિક્સ કરી લઈશું, જેથી લોટનું બેટર આપણું છે એ ચીકણું ના થાય. હવે તેલને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરીને ભજીયાને પાડી લઈશું અને એ પછી લો ગેસની ફ્લેમ કરીને બંને સાઈડ સરસ રીતે કૂક થવા દઈશું. તો ભજીયા આપણા તૈયાર છે. તો ગરમા ગરમ ભજીયાને ભજીયાની કઢી સાથે સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરજો અને તમે મારા વીડિયો ક્યાંથી જુઓ છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.